નમસ્કાર મિત્રો, તાપી જિલ્લાની એકમાત્ર number one news channel Samay Kranti news બુલેટિનમાં વિગતવાર સમાચાર નિહાળો.
સોનગઢ તાલુકાના ભીમપુરા ગામે આવેલ મંદિરમાં ચોરીનો નિષ્ફળ પ્રયાસ, બનાવના સીસીટીવી સામે આવ્યા. તાપી જિલ્લાના ઉકાઈ પોલીસ મથક ખાતેથી બુધવારના રોજ પાંચ કલાકે મળતી વિગત મુજબ, ભીમપુરા ગામે આવેલ દક્ષિણમુખી હનુમાનજી મંદિરમાં એક ઈસમે પ્રવેશ કરી દાનપેટી તોડી ચોરી કરવાનો પ્રયાસ કર્યો હતો. જો કે દાનપેટી નહીં તૂટતા અજાણ્યો ચોર ઈસમ વિલા મોડે પરત ફર્યો હતો. બનાવ અંગે ફરિયાદીને જાણ થતા સીસીટીવી ચેક કરતા માલુમ પડ્યું હતું કે ચોરીનો પ્રયાસ થયો છે, જેને લઈ પોલીસ મથકે જીતુભાઈ ગામિત દ્વારા ફરિયાદ આપતા પોલીસે ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે. વ્યારા શહેરના સ્ટેશન રોડ વિસ્તારના ઈસમ સાથે બે લાખ સત્તાવન હજારની ઓનલાઈન ઠગાઈ થઈ. તાપી જિલ્લાના વ્યારા પોલીસ મથક ખાતેથી બુધવારના રોજ ત્રણ ત્રીસ કલાકે મળતી વિગત મુજબ, સ્ટેશન રોડ વિસ્તારના ફરિયાદી સલીમ ખાન પઠાણનો મોબાઈલ ફોન હેક કરી તેના અલગ અલગ બેંક ખાતામાંથી તેમની જાણ બહાર બે લાખ સત્તાવન હજારની ઠગાઈ કરવામાં આવતા પોલીસે સાયબર ક્રાઇમ હેઠળનો ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે. વ્યારા નગરપાલિકાના સાંસ્કૃતિક ચેરમેને જિલ્લા પોલીસ વડાને પત્ર લખ્યો. વ્યારા નગરપાલિકાના સાંસ્કૃતિક વિભાગના ચેરમેને દ્રષ્ટિબેન જોશી દ્વારા પોલીસ વડાને પત્ર લખવામાં આવ્યો છે, જેમાં નવરાત્રીના તહેવારમાં ગેસ્ટ હાઉસમાં એક બે કલાક માટે રૂમો ભાડે આપવામાં નહીં આવે અને છોકરા છોકરીઓના આધાર કાર્ડ સહિતની ખરાઈ કરવામાં આવે સહિતના મુદ્દે પત્ર લખી રજૂઆત કરાઈ છે, જે અંગે બુધવારના રોજ બે કલાકે માહિતી મળી હતી. સોનગઢ તાલુકામાંથી નવો સૂચિત ઉકાઈ તાલુકો બનશે, લોકોને તાલુકા મથકે દૂર સુધી લંબાવવું નહીં પડે. તાપી જિલ્લામાં આવેલ સોનગઢ તાલુકામાંથી નવો ઉકાઈ તાલુકો બનવાની બુધવારના રોજ ત્રણ કલાકની આસપાસ માહિતી મળી છે. ખાસ કરીને ગ્રામીણ વિસ્તારના લોકોએ તાલુકા મથકે દૂર સુધી નહીં જવું પડે એ માટે નવો તાલુકો બનાવવાની તજવીજ હાથ ધરવામાં આવતા ગ્રામીણ વિસ્તારના લોકોમાં આનંદ જોવા મળ્યો હતો. ઉચ્છલ તાલુકાના ગાંધીનગર નજીકથી સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે વિદેશી દારૂ ઝડપી લઈ સાત લાખ પંચાણું હજારનો મુદ્દામાલ કબજે કર્યો. તાપી જિલ્લાના ઉચ્છલ પોલીસ મથક ખાતેથી બુધવારના રોજ ચાર કલાકે મળતી વિગત મુજબ, સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે ગાંધીનગર નજીક હાઈવે પરથી કારમાં લઈ જવામાં આવતો વિદેશી દારૂના જથ્થા સાથે લાખા ભરવાડને સાત લાખ પંચાણું હજારના મુદ્દામાલ સાથે ઝડપી લઈ આશીષ ગામિત, રુસ્તમ ગામિત અને એમડી વાઇન શોપના માલિક અને કારના માલિકને વોન્ટેડ જાહેર કરી કાર્યવાહી હાથ ધરી છે. ઉકાઈ ડેમના દરવાજા ફરી ખોલવામાં આવ્યા. તેર દરવાજા ખોલી તાપી નદીમાં પાણી છોડવામાં આવ્યું. તાપી જિલ્લાના ઉકાઈ ડેમના ઉપરવાસમાંથી એક લાખ ત્રેસઠ હજાર ક્યુસેક પાણી આવતા ડેમના દરવાજા ખોલી તાપી નદીમાં પાણી છોડવામાં આવતા અધિકારી દ્વારા બુધવારના રોજ ત્રણ કલાકે માહિતી આપવામાં આવી હતી.
મારું નામ આશીષ બારિયા છે. અત્યારે હાલ હું ઇન્ચાર્જ નાયબ કાર્યપાલક ઇજનેર તરીકે ઉકાઈ ફ્લડ સેલની અંદર ફરજ બજાવી રહેલ છું. ગઈકાલે તારીખ ત્રેવીસ નવ બે હજાર પચીસના રોજ ઉપરવાસની અંદર વીસ જેટલા સ્ટેશનોમાં અતિભારે વરસાદ નોંધાયેલ હતો, જેના પરિણામે ઉકાઈ ડેમમાં પાણીની આવક થયેલ હતી. હાલ ઉકાઈ હાલ ઉકાઈ ડેમની અંદર પાણીની આવક એક લાખ ત્રેસઠ હજાર ક્યુસેક્સ જેટલી થઈ રહેલ છે અને ઉકાઈ ડેમની અંદર પરિસ્થિતિને કંટ્રોલ કરવા માટે હાલ ટોટલ તેર ગેટ ઓપન કરીને એક લાખ ત્રેસઠ હજાર ક્યુસેક્સ જેટલા પાણીની જ આવક કરવામાં આવી રહેલ છે અને નીચાણવાળા ગામોને પણ એલર્ટ કરવામાં આવેલ છે અને તેમને પણ જરૂરી જાણ કરી દેવામાં આવેલ છે. અત્યારે હાલ ઉકાઈ ડેમની સપાટી ત્રણસો ને તેતાલીસ પોઈન્ટ બાણું ફૂટ છે અને ડેમમાં હાલ જીવંત જથ્થો બોતેર એકવીસ પોઈન્ટ નવ્વાણું એમસીએમ એટલે કે સત્તાણું પોઈન્ટ ચાલીસ ટકા જેટલો ડેમ આપણો હાલમાં ભરાય ભરાયેલ છે.
ઉચ્છલ તાલુકાના ટાવલી ગામેથી જુગાર રમતા છ ઈસમો ઝડપાયા. તાપી જિલ્લાના ઉચ્છલ પોલીસ મથક ખાતેથી બુધવારના રોજ ચાર કલાકે મળતી વિગત મુજબ ટાવલી ગામે ખુલ્લી જગ્યામાં જુગાર રમતા છ ઈસમો ઝડપાયા છે, જ્યાં પોલીસે વિક્રમ વસાવા, કુંવરજી વસાવા, અનિલ વસાવા અને રમેશ કાઠોડ અને કિશન કાઠોડ અને સકારામ વસાવાને ઝડપી લઈ મુદ્દામાલ કબજે કર્યો છે. સોનગઢ તાલુકાના ગુણસા નજીક પુલ પાસે અકસ્માત થતા બાઇક ચાલકને ઈજા પહોંચી. સોનગઢથી ઉકાઈ જતા માર્ગ પર આવતા ગુણસા નજીક આવેલ પુલ પાસે અકસ્માત સર્જાયો હતો, જે અંગે બુધવારના રોજ ત્રણ કલાકે મળતી વિગત મુજબ પુલ નજીકથી પસાર થતા બાઇક ચાલકે કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો હતો. બાદમાં એકસો આઠ મારફતે સોનગઢ સરકારી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે લઈ જવામાં આવ્યો હતો. વ્યારા શહેરના મિશન નાકા નજીક ઘરના આંગણા પાર્ક કરેલ બાઇકની ચોરી થતા ફરિયાદ નોંધાઈ. તાપી જિલ્લાના વ્યારા પોલીસ મથક ખાતેથી બુધવારના રોજ ચાર કલાકે મળતી વિગત મુજબ વ્યારા શહેરના મિશન નાકા નજીક ઘરના આંગણા પાર્ક કરેલ યુનિકોર્ન નામની બાઇકની અજાણ ઈસમે ચોરી કરી જતા ફરિયાદીએ ફરિયાદ આપતા ત્રીસ હજારની કિંમતની બાઇક ચોરી અંગે પોલીસે તપાસ હાથ ધરી છે.
સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલમાં તાપીના સમાચાર મેળવવા માટે ચેનલને યુટ્યુબમાં જઈ સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો અને લિંક તમારા મિત્રોમાં પણ શેર કરશો. અને આવતીકાલે ફરી મળીશું નવા સમાચારના અપડેટ સાથે. આભાર.